પુરા વિસ્તારમાં સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલા યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા બાદ યુવતીએ લગ્ન ના પાડતા ચાલુ મોપેડ પર યુવતી અને તેણીની માતા સહિત ભાઈને પણ પાડી દઈ યુવકે ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા યુવતી અને તેની માતાને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફરાર આરોપીને પોલીસે ધરપકડ પણ કરી છે.
ગ્રીષ્મા હત્યાકાંડની ઘટનાને બે વર્ષથી વધારે સમય થઈ ગયો, પરંતુ આ ઘટના ભૂલાય તેમ નથી. સરા જાહેર યુવતીને ચપ્પુના ઘા ઝીકી આરોપી દ્વારા મોતને ઘાટ ઉતારાઈ હતી. આ ઘટનાને આજે પણ લોકો ભૂલી શકે એમ નથી. આ ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યાં ગ્રીષ્મા હત્યાકાંડ જેવી જ બધી એક ઘટના બનતા ટળી ગઈ. જહાંગીરપુરા પોલીસ મથક પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરા વિસ્તારમાં રહેતા પરિવારની ત્રેવીસ વર્ષીય યુવતીએ સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામથી પ્રતિક મનોજભાઈ પટેલ નામના વ્યક્તિના સંપર્કમાં આવી. ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલા બંને વ્યક્તિઓ વચ્ચે પ્રેમ પણ બંધાઈ ગયો, પરંતુ આ પ્રકરણ વચ્ચે કોઈ કારણસર બ્રેક લાગી જતા યુવતીએ પ્રેમ સંબંધ પર પૂર્ણ વિરામ મૂક્યો. પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે પ્રતિક અવારનવાર યુવતી પર દબાણ કરતો હતો, પરંતુ લગ્ન માટે પણ દબાણ કરતા યુવતીએ માતા પિતાની મરજી વિરુદ્ધ જઈ લગ્ન કરવાનો સાફ ઇનકાર કર્યો. રોષે ભરાયેલા પ્રતિકે યુવતીનો પીછો કરવાની શરૂઆત કરી. આ દરમિયાન તેર માર્ચના રોજ યુવતી પોતાની માતા અને ભાઈ જોડે જહાંગીરપુરા વિસ્તારમાંથી મોપેડ લઈ પસાર થતી હતી. આ દરમિયાન મોટરસાયકલ લઈ આવી ચડેલા પ્રતિકે ચાલુ મોપેડ પર તેને લાત મારી જમીન પર ઢાળી દીધી, જેને કારણે યુવતીના માતા, ભાઈ અને તેણીને સામાન્ય ઈજાઓ પણ પહોંચી છે. પ્રતિકે પોતાની પાસે રહેલા ઘાતક હથિયાર વડે યુવતી ઉપર ચાર જેટલા ઉપરા છાપરી ઘા પણ ઝીક્યા. મધ્યસ્થી કરવા વચ્ચે પડેલી યુવતીની માતા ઉપર પણ હુમલો કર્યો, જેને કારણે માતા પણ ઈજાગ્રસ્ત થયા છે. હુમલા બાદ પ્રતિક ઘટના સ્થળ પર ભાગી છૂટ્યો. જ્યારે ઘટનાની જાણકારી મળતા સ્થળ પર પહોંચેલી પોલીસ અને પરિવારજનોએ તાત્કાલિક ઈજાગ્રસ્ત યુવતી અને તેની માતાને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડ્યા હતા.
તો પ્રેમીએ પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતિક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતિક પટેલ છે એ ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જ જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે, કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે અટક તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.
Bureau report, Channel Eye Witness.
સુરતમાં એક